મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની સંપૂર્ણ માહિતી વિગતવાર વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો જે સિસ્ટમ હતી તે હવે નબળી પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફેરવાઈ ગઈ છે, એટલે કે ઝડપથી સિસ્ટમ છે તે વધુ નબળી પડી ગઈ છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં આ સિસ્ટમ છે તે દ્વારકા સાથે ટકરાઈ રહી છે અને એકદમ ઝડપથી નબળી પણ પડી છે. તો અત્યારે સિસ્ટમનું લોકેશન છે તે આ વિસ્તારોની અંદર સક્રિય છે. તો હજી પણ જે ચોવીસ કલાક સુધી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે તે જોવાઈ રહી છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ છે તે હજુ પણ ગુજરાતની અંદર ચાલુ રહી શકે છે. તો આ હતી સક્રિય સિસ્ટમની માહિતી. તો મિત્રો, ચોવીસ કલાકના વરસાદની વાત કરીએ તો ચોવીસ કલાક દરમિયાન કુલ એકસો ને અઢાર તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે પોરબંદરની અંદર નોંધાયો છે, બોતેર મિલીમીટર એટલે કે પોણા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય અમદાવાદના ધંધુકાની અંદર ત્રેસઠ મિલીમીટર એટલે કે બે ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. તે સિવાય રાજકોટની અંદર એકતાલીસ મિલીમીટર એટલે કે દોઢ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય છોટાઉદેપુરની અંદર પણ દોઢ ઇંચ કરતાં વધારે વરસાદ છે તે નોંધાયો છે. ભાવનગરની અંદર પણ એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરેન્દ્રનગરની અંદર પણ એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય નર્મદાની અંદર પણ એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરેન્દ્રનગરની અંદર પણ એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે સાયલાની અંદર. તે સિવાય ભરૂચના જાંબુસરની અંદર ત્રીસ મિલીમીટર એટલે કે એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય ડાંગના સુબીરની અંદર એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. બોટાદના ગઢડાની અંદર પણ એક ઇંચમાં પણ ઓછો વરસાદ છે તે નોંધાયો છે. ડાંગના આહવાની અંદર પણ એક ઇંચ કરતાં ઓછો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, એકસો ને છ તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી પોણા એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, હવે જે છે તે સિસ્ટમ નબળી પડી જશે અને સિસ્ટમનો જે વરસાદ ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો હતો તે હવે બંધ થઈ જશે અને વરાપ જે છે તે ચોખ્ખી વરાપ છે તે હવે જોવા મળશે. પણ અમુક અમુક જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, કચ્છના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે તેમાં જે છે તે છૂટાછવાયા ઝાપટા જોવા મળી શકે છે. બાકીના જે ગુજરાતના વિસ્તારો છે તેમાં જે છે તે વરાપ જેવો માહોલ જોવા મળશે અને ઘણી જગ્યાએ એકદમ ચોખ્ખી વરાપ જોવા મળશે. તો મિત્રો, જે સૌરાષ્ટ્રના, જે દક્ષિણ ગુજરાતના, તેમાં મિત્રો વધારે ગણવા જઈએ તો જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં જે છે તે ભારે નુકસાન જોવા મળ્યું છે અને ખેડૂત ખેડૂતોને જે છે તે ઘણો નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. એટલે કે જે અત્યારે જોવા જઈએ તો આ જે સિસ્ટમ છે તે મિત્રો અત્યારે જે અરબ સાગરની અંદર કોઈ પણ સિસ્ટમ બને તો મજબૂત બને, એટલે કે કોઈ વાવાઝોડું કે કોઈ ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન, આવી સિસ્ટમ જ અરબી સમુદ્રની અંદર વધારે બનતી હોય છે. પણ તેની અસર ગુજરાતને ઓછી થતી હોય, પણ આ વખતે મિત્રો જે સિસ્ટમ છે તે ગુજરાતની નજીક આવી અને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં જે છે તે ખેડૂતોને ભારે નુકસાન જોવા મળ્યું છે. તો આમાં જે છે તે સરકારશ્રીને નમ્ર વિનંતી કરવાની છે કે જે ખેડૂતોને નુકસાન થયું છે તેમને તાત્કાલિક ધોરણે જે છે તે સર્વે કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે સહાય મળે તે ઝડપથી ખેડૂતોને આપવામાં આવે, ચૂકવવામાં આવે એવી વિનંતી આપણે સરકારશ્રીને કરીએ છીએ. તો હવે આપણે આગળ વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો આજના વરસાદની વાત કરીએ તો આજે બે ઓક્ટોબર અને બે ઓક્ટોબરના વરસાદની વાત કરીએ તો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતના જે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારો છે તેમાં મિત્રો વરસાદનું જોર છે તે હવે ઘટી ઘટી જશે, પણ હજુ પણ છૂટો છવાયો છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ છે તે જોવા છૂટાછવાયા વિસ્તારોની અંદર મળી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં જે વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર પણ આજે વરસાદનું જોર ઘટી જશે અને બહુ છૂટાછવાયા વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા અને અમુક સેન્ટરની અંદર છૂટાછવાયા સેન્ટરની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, જુનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, તો મિત્રો આ વિસ્તારોની અંદર વધારે અસર છે તે આ વિસ્તારોની અંદર જોવા મળશે. એટલે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ અને રાજકોટ અને મોરબી આ વિસ્તારોની અંદર થોડી આજે વધારે અસર રહેશે. તેમાં મિત્રો હળવો મધ્યમ વરસાદ અને ક્યાંક વરસાદ ભારે પણ જોવા મળી શકે છે આ વિસ્તારોની અંદર. અને બાકીના જે વિસ્તારો છે તેમાં છૂટા છવાયા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. જ્યારે કચ્છના જે ઉત્તર ગુજરાત લાગુ જે કચ્છના વિસ્તારો છે અને જે દરિયાઈ પટ્ટીના જે કચ્છના વિસ્તારો છે તેમાં આજે શક્યતા છે અને તે વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ અને ક્યાંક ભારે વરસાદ જોવા મળે. જ્યારે ઉત્તર ગુજરાતના જે પાટણ અને કચ્છ લાગુ વિસ્તારો છે તેમાં થોડી શક્યતા છે અને તેમાં હળવા ભારે ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ જોવા મળે. બાકીના જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં કોઈ ખાસ વરસાદ જોવા નહીં મળે, એટલે કે ક્યાંક છૂટાછવાયા ઝાપટા જોવા મળે, બાકી કોઈ ખાસ વરસાદ છે તે જોવા નહીં મળે. તો આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.